પાદરાના વડુ ગામ રણુ વાડી નરીથી ધોબીકુવા હરણમાળ ગામ સુધીને જોડતા ડામર રોડની માંગણી વર્ષોથી આ વિસ્તારના રહીશો દ્વારા વખતો વખત કરવામાં આવી હતી. આ વિસ્તારમાં આશરે બસો જેટલા લોકો વસવાટ કરી રહ્યા છે, ત્યારે આ વિસ્તારમાં રહેતા લોકોને કાચો રસ્તો હોવાથી ખાસ ચોમાસામાં અવરજવર કરવા માટે ભારે હાલાકી વેઠવી પડતી હતી. વર્ષોની તપસ્યાનો સુખદ અંત આવ્યો અને રોડ બનાવવાની માંગ પૂર્ણ થઈ. એક કિલોમીટરથી વધુના રોડ, જે એક કરોડ પચાસ લાખના ખર્ચે નિર્માણ થનાર રસ્તાનું ખાતમુહૂર્ત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું. વર્ષોથી માંગણી હોવાથી અને ચૈતન્યસિંહ ઝાલા દ્વારા રોડ બનાવી આપવાનું વચન પૂર્ણ કરતા રહીશો અને ગ્રામજનોએ ધારાસભ્યનો ઉમળકાભેર આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમાર, મહામંત્રી, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ મુજબ ખાતમુહૂર્ત કાર્યક્રમ પણ યોજવામાં આવ્યું હતું.
પાદરા તાલુકાના વડુ ગામનો રણુવાડી નળી વિસ્તાર કે જ્યાં લોકોને અવર જવર માટે ખૂબ જ તકલીફ હતી. વર્ષોથી આ વિસ્તારના લોકોની ડામર રોડ માટેની માગણી હતી, પરંતુ માગણી છતાં પણ વર્ષોથી આ રોડ કોઈ બનાવી શકતું નહોતું. જેથી તેઓએ રજૂઆત કરતા તેમને મેં બાહેધરી આપી હતી અને મારી બાહેધરી મુજબ મેં તેમનો રોડ મંજૂર કરાવી દીધો હતો અને આજે આ રણુવાડી નળીથી ધોબી કુવાને જોડતો રોડ લગભગ એક કિલોમીટરથી વધુનો અને દોઢ કરોડ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થનાર છે, જેનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યોના ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કે જે વાયદો કરે છે, જે બાહેધરી આપે છે, જે બોલે છે એ પ્રમાણે કરીને બતાવે છે અને વિકાસથી વંચિત રહેલા લોકોને પણ વિકાસની યાત્રામાં જોડે છે. આ તેનું ઉત્તમ ઉદાહરણ છે.